2 વર્ષ એક ધારું બકાલો વેચ્યું છે તળાજાના યાર્ડમાં. એટલે હું કહું છું મિત્રો, મવાના યાર્ડમાં તો આપણે નથી વેચ્યું, તળાજાના યાર્ડમાં વેચ્યું છે. મને ઘણો બધો અનુભવ છે, પણ હું વિડીયો ન બનાવતો. એટલે ટાઈટના તમારે એમ થાય કે 15થી 20 દિવસ ટાઈટના, 15થી 20 દિવસ ટાઈટના બાકી હોવા જોઈએ અને પછી તમારે બકાલું વાવવું જોઈએ. ટાઈટમાં વાવશો તો મોટી નુકસાની કે તમારું બકાલું ઠસોડાઈ જશે અને વચ્ચે નહીં, એટલે તમે એમાં કોઈ જાતનો કહાનો કાઢી નહીં શકો. એટલે ખોટ. જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન ઓન કરી દેજો, તમને મારા વિડીયોની નોટિફિકેશન મળે. અને ખેડૂત મિત્રો, વિડીયો માટે આજ પાછો વિડીયો લઈને આવી ગયો છું બીજો. અને પશુપાલન મિત્રો, કોઈ ખોટું ના લગાડતા, તમારા માટે વિડીયો કાલમાં આવી જશે. આજ ઉપર ઉપર બે પશુપાલન વિડીયો નહીં આવે અને બે ખેતીના નાખી દીધા છે, એ બદલ દિલથી સોરી કહું છું મિત્રો, કેમ કે બંને સવો મારા માટે બે એક સમાન સવો, એટલે કોઈ ખોટું ના લગાડતા. કાલ તમારા માટે પશુપાલન માટે વિડીયો આવી જશે. અને આજ ખેડૂત મિત્રોને બીજો ભાગ સમજાવી દો શાકભાજીનો. તો મિત્રો, આપણે શાકભાજીની વાત કાલના વિડીયોમાં કરી હતી કે એ આપણે મિત્રો ચૈત્ર મહિનામાં વાવતા અને ચોમાસામાં આવે. અને હવે મિત્રો આપણે ઉનાળામાં બકાલું વાવવું છે અને ઉનાળામાં પાછું ભાવમાં કાઢવું છે, તો ક્યારે વાવવું જોઈએ? તો એ વિડીયો તમને આ માહિતી આપી દઈશ ને કાલના વિડીયો તમને બધાને મજા જ આવી છે, તો આજમાં પાછા કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોની આપણે વાત કરીએ ને તો દિવાળી મહિના ઉપર મિત્રો આપણે શાકભાજી વાવવી જોઈએ. ભીંડો છે, ગુવાર છે, સોળી છે, કારેલા છે, દૂધિયા છે, ઘેસોડા છે, આવી બધી નોખી નોખી વાનગી. તો મિત્રો, અને રીંગણીની વાત કરી દો તો મિત્રો, તમારે રીંગણી છે ને જેઠ, આહાર, શ્રાવણ ને ભાદરવો, ભાદરવો મહિનો આવવો આવવો થાય ને 15 દિવસ વ્યા જાય ત્યારે રીંગણીનો રસ હોય ઉનાળામાં. તો મિત્રો, ભાદરવો વ્યો જાય પછી રીંગણી વાવજો, એટલે પાસ્તરી રીંગણી તમારી ગણાશે અને ઉનાળામાં આવશે. અને ઉનાળામાં મિત્રો રીંગણાનો બહુ સારો ભાવ હશે, 70 રૂપિયા 80 રૂપિયાના કિલો યાર્ડમાં તમારે જથ્થાબંધી વ્યા જાય છે મારા અનુભવ પ્રમાણે. અને કોઈ એમ કહેતું હોય કે ન જાય તો મને તમે તારે સંપર્ક કરજો, હું બાકી એવું લાગશે તો વિડીયોમાં નંબર નાખી દઈ. કોઈ એમ કે આ વાત ખોટી છે, બાકી મારો અનુભવ છે મિત્રો, મેં 2 વર્ષ એક ધારું બકાલો વેચ્યું છે તળાજાના યાર્ડમાં. એટલે હું કહું છું મિત્રો, મવાના યાર્ડમાં તો આપણે નથી વેચ્યું, તળાજાના યાર્ડમાં વેચ્યું છે. એટલે મને ઘણો બધો અનુભવ છે, પણ હું વિડીયો ન બનાવતો, એટલો જ ખાલી તફાવત હતો. મારી પાસે ફોન હતો પણ નાનો એવો હતો, સાદો નહીં, ટચિંગ જ હતો, પણ આની જેવો મોટો ફોન નહોતો. એટલે હું બહુ કોશિશ ન કરતો અને કોઈ શોખ નહોતો, પણ મને ઓન શોખ જાગ્યો કે વિડીયો બનાવવો છે, કોઈ મારાથી કોઈ પાંચ મિત્રોની જિંદગી સુધરે એના માટે મેં કીધું કાંઈક નવું પ્રગતિ કરી છે, એટલે મેં આ ચેનલ ખોલી છે. તો મિત્રો, આપણે મેન વાત હતા એમાં ટોપિક પર આવી જાય. તો મિત્રો, દિવાળી ઉપર ટાઈટ આવતી હોય બધાને ખબર છે. તો મારું કેવું એ છે મિત્રો, ટાઈટના તમારે એમ થાય કે 15થી 20 દિવસ ટાઈટના, 15થી 20 દિવસ ટાઈટના બાકી હોવા જોઈએ અને પછી તમારે બકાલું વાવવું જોઈએ. ટાઈટમાં વાવશો તો મોટી નુકસાની કે તમારું બકાલું ઠસોડાઈ જશે અને વચ્ચે નહીં, એટલે તમે એમાં કોઈ જાતનો કહાનો કાઢી નહીં શકો, એટલે ખોટા તમારા બિયારણના પૈસા બગડશે. એના માટે મારે કેવું પડ્યું, એટલે ટાઈટના 10 દિવસની વાર હોય વાવશો ને ઉગત ફૂલી બકાલું તમારે હરકોલું બકાલું વાવો, ઉગત ફૂલી વાવજો અને આવવાની તારીખ ગણું એક મહિનાની માલપા મિત્રો એ શાકભાજી શરૂઆત થઈ જાય. મારા અનુભવ પણ મેં વાવેલું હતું, એક મહિનામાં તમારા ફૂલડા અને દોડવા ને એવું બધું આવવા મળશે, એટલે તમારે દોઢ મહિનામાં તમારે ધોમ બકાલું શરૂઆત થઈ જશે. અને બીજી વાત એ મિત્રો કે તમારે આમ ફૂલ હતું હોય તો દોઢ મહિનામાં, બાકી મહિનાની માલિકા તમારે છાક સાય એવું બધું બકાલું આવવા મળશે. અને મિત્રો, મારા અનુભવ પ્રમાણે આપણે ઉનાળાને બકાલાની વાત કરીએ તો ભાવની વાત કરીએ તો મારા અનુભવ પ્રમાણે એક સોળી છે, એક ગુવાર છે, ને એક મિત્રો ખીસોડા છે, એક કારેલા છે ને મરચી. આ ચાર પાંચ વસ્તુ ઉપર મને બહુ ઇન્ટર એનું કારણ એ મિત્રો કે આ મારે વાડીમાં મેં વાવેલું હતું. અમારે વાડી નહોતી મિત્રો, પણ ભાગમાં વાવેલું હતું. તો હું તમને કહું છું, આ ચાર પાંચ વસ્તુમાં બહુ એટલે બહુ ભાવ સારો આવે છે. ગુવાર 60, 70, ઉનાળામાં ખેસોડાના 50, 60, આવા બધા હેડમાં મિત્રો ભાવ મળે છે. મારી પાસે થોડુંક શાકભાજીનું નોલેજ છે એટલે હું તમને કહું છું મિત્રો, આવું ચાર પાંચ શાકભાજીના નામ આપ્યા એ પ્રમાણે એવું શાકભાજીનું બિયારણ તમે સારું એવું હોય ને એવું મિત્રો વાવજો ઉગત ફૂલે, અને તમે મિત્રો સારા એવા પૈસા રળશો. તમે મિત્રો પૈસા રળો ને એમાં હું રાજી છું. બાકી ખોટા હું કોઈને માહિતી આપતો નહીં. કોઈ બેસ મિત્રોને સમજાય અને કોઈ સારા રસ્તે ચડે તો એ બધા ભગવાન ભાઈ મારા માટે પ્રાર્થના કરે કે આ ભાઈનો વીડિયો જોયો અને અમારે અત્યારે આ શાકભાજીમાં રાગે પડી ગયું અને શાકભાજીમાં અમને ઓનના વર્ષમાં સારા એવા પૈસા મળ્યા છે, એના માટે હું વીડિયો બનાવું છું. તો મિત્રો, આ ટાણે મેં કીધું એ પ્રમાણે વાવજો અને સારામાં સારું બિયારણ ગોતજો. ગમે તેવું મિત્રો બિયારણ ના વાવતા અને સસ્તું બિયારણ મિત્રો વાવવાની કોશિશ કોઈ દિવસ ના કરતા. 5 રૂપિયા વધારે દઈને સારું બિયારણ વાવજો, કારણ કે તમારે બકાલામાં આખું વર્ષ પગી જાય ને એવું ના કરતા. અને મિત્રો, કાલના વિડીયોમાં તમને કીધું હતું કે 1.5થી 2 વીઘાનું જ બકાલું વાવવાનું. ઉનાળામાં 4-5 વીઘાનું વાવો તો હાલે, દાડીઓના એટલે બધા કાંઈ ભાવ હોય નહીં. એટલે તમને મિત્રો કોઈ જાતની હવે વધારાની માહિતી જોતી હોય તો કોમેન્ટ કરશો. આની પછીનો આપણે ત્રીજો વીડિયો બનાવવાની તમારા માટે કોશિશ કરશું અને આશા કરશું કે આજનો વીડિયો તમને બધા મિત્રોને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળશું આવા નવા બીજા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય, આવજો.